એટલે તને ખબર ના હોય તો કહી દઉં, તારા ઘરમાં પડીને માર્યો, તને ખબર નહીં તું કના હોમો બોલે હે. તું વિચારી લેજે એકવાર. આજ ત્રીસ તારીખ થી પહેલી તારીખ થી એ પહેલી તારીખનો વાયદો હતો, મારે કોઈ જોવાનું નહીં. પૈસા મારે કાલ સવાર પડતે પડતે સાત વાગે પૈસા જોવી, ને કે તું તારા ઘરે નહીં હોય અને તારા ઘરેથી ખોઈ જાય પાછો. અલા એ તારું કટમ બટમ બધું ખોવાઈ જાય, તને ખબર નહીં. આમ હું રક્કી દાદા અલા પહોંચેલી માયા હું, તને ખબર ના હોય તો કહી દી લે હવે. હા, એ તો હવે તારા જેવા ચેટલા આયા. ના ના, મારા ઓછા પૈસા વાયદા ઉપર લઈને હાલતા નહીં. હવે પહેલી તારીખે કીધું તું, મારો ઓછો બોનો બનાવે હે.
હું છું ખરેખર ચક્કી દાદા, હું છું.
અલા પેલો નતો આર્યો ચિયો, અલ્યા ઉભરણીયો, એને આપણે વાયદો આલ્યો તો હવાલા પેલો ઉભરણીયો નહીં, ઉભરણીયો ઉંસાળા ક્ષેત્ર વાળો.
ઓવે ઓવે,
અલા એનો પાવર કરી જો મારા હોમો બોલ્યો હે. મારું નામ રક્કી દાદા, એને ખબર નહીં કે એનો કના હોમો પડાય. તું અલ્યા ઉભરાણી લેવા જત તું શું કર્યું?
મને છે ને એટલે મારી સી હોમાં મારી સી માર ખાઈ ખાઈને આવું છું.
શું કીધું? અલ્યા મૂર્ખા, તારા જીવનમાં ધૂળ પડી હે. તું રક્કી દાદાનો માણસ થઈને લા માર ખાઈને આવ્યો રો. હવે હવે શું કરવાનું? હવે મારી આબરૂ લ્યા કાઢી દીધો.
પણ કર્યું તો શું? અરે અરે, ખબર નથી કે લોખંડની ટોમી છે, કાયમ તો લાકડું હાથમાં રહેતું.
હવે ગમે તે કરીને ઉભરાણી પટાવવાની, ચમ કે આજ પહેલી તારીખનો વાયદો હે, તું ગમે તે કર પણ એને ઉભરાણી પટાવવાની હે.
હા, એવું કહેવાય.
તો આજ ઓટો મારતા જા.
પણ હું તમને કહું, તમે આરે આવ્યા હોત તો
શું કે? અલા પણ હું હારે યાર આવું તો મારી વેલ્યુ શું રે? મારી વેલ્યુ અલા નોમ વધાના નોમ ખોવાય.
પણ તમારું નામ વધી જાય, તમને ખબર નહીં પડતી.
હું મુચમ ખબર હે કે અહીંયાના માણસ થી કોઈ ના થયું ને આ રક્કી દાદાનો માણસ ખુદ ઉભરાણી લેવા આવ્યો. મૂર્ખા, આજ દાડા સુધી મારો રેકોર્ડ હે, હું કોઈના ઘરે ઉભરાણી લેવા જો નહીં.
પણ
આજ તારા રે આવું
આ ચમ બચીને આવ્યો છું ખબર? હું એક જણે મને માર્યો હતો
એવું કર્યું એ તો.
એટલે બચીને આવ્યો છું.
પણ તારે તારા નોમ નોમ ખોફ રાખવો પડે, તારે આમ ચેવું જીવવું પડે જીવન આમ યા તું
કાલ તો છે ને સક્કુ બતાવ્યું, સક્કુ તો એને તો બીવાતા.
ઈસ એટલે તારે જીવવાનું કેવું ખબર હે? કોઈથી કોઈના બાથી નહીં બીવાનું. જેમ કે તું લ્યા રક્કી દાદાનો આદમી થઈને લ્યા બીવાય, શરમ આપવી જોઈએ તને શરમ. તું હવે જાજે ફટાફટ ઉભરાણી પટાવા જા તું.
ખરેખર તમારું નામ લ્યું ગમમાં તો કોઈ કૂતરું નહીં બીવાતું.
અલ્યા મૂર્ખા, મન કીધો ઈ કીધો ઈ ચો ઉભરાણી જાય ને એ ના કહેતો ને કે નોમ ખોવરાય. કૂતરા તો શું ખબર બાપડા મન ઓળખતા નહીં, ચમ ખબર હું બહાર નહીં પડેલો ને એટલે એટલે કૂતરા ની બીવાતા હોય.
પણ તમે હેડો કે યાર,
અલા હું નહીં આવતો, મારે યાર હોય ઘણું કોમ, તું જાજે યાર.
પણ અહીંયા મજા આવશે. ચક્કી દાદા સમજો સમજો.
પેલા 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 હમણાં ફોન આવ્યો એના અહીંયાથી જ ચાલુ કરજે, ઉભરાણી જા ઉપર હેઠ.
હા હા, ખરેખર મને ઉઘરણી લેવા મિલ્યો જ છે, પણ આજ છે ને પાછો માર ખાઈને ના આવું તો સારી વાત છે.
હું આવી ગયો તરત હવે. અને તે વસ્તુ ના હાલતા પેમેન્ટ તૈયાર છે દોઢ લાખ રૂપિયા તરત.
ઓ કहाँ पे જાને કા?
એટલે જાન ઠેકણા એ તમે નહીં કહેતો. આ તે પેલો છે ઠેકણો કોક છે, કોણ છે? હવે દોઢ લાખ રૂપિયા અહીં મારા જોડે.
એમ નહીં ખરેખર
તમે એની ઉભા રહો, હું આવી ગયો ને વસ્તુ કોઈને હાલતા નહીં. શું કીધું? હવે પેલું લોકેશન થયું અહીંયા છે ને?
ખરેખર માથાને આજ તો દાડો સારો જાય. પેલે ઉઘરણી લેવાની જવું હોય પટાવું પેલા.
હારો, હું આવી ગયો. એ હારો
હું તું કहाँ पे જાને કા?
દાન તુલા ઠેકણા દાન મગજ શું ખાય તારે ગરમ
શેગને નહીં તાર જવાનું કहाँ पे મેરે કો બતાવો.
આબુ મોહણી તું સાઈડ
મોહાણી એમ નહીં આવવાની જોશો મને એમ પણ
તું જાજે જાય.
અને છે ને પડશે અલાવરાવવું પડશે ચક્કી દાદા પાસે. હવે લાવવું પડશે રક્કી દાદા પાસે.
દસ લાખ ચકઈના આ વળી ચિયો ના પંદર લાખ.
રક્કી દાદા, રક્કી દાદા, હું છે ને એક સારી ખબર લઈને આવ્યો છું.
શું થયું? શું ખબર લઈને આવ્યો? ફટાફટ હોભળાય. બે મને ખબર તું હારી શું ખબર લઈને આવ્યો? હવાલો પટાયો?
ના ના, એ વાત નથી. હું હાલો લેવા જતો હતો ને તાને એક કાકો હતા મને હોમાં ટચા, તે એના ફ્રેન્ડ છે ને બે લાખ રૂપિયા છે, તે એ લૂંટ મારવાની છે આપણે.
હા, એટલે તને શું ખબર કે બે લાખ છે એવી રીતે યાર તું તો ડાયરેક્ટ કે
હું આમ જતો હતો, કાકા એને જવાબ ના લેવાનો, વાતો કરતા જ તા બે લાખની મને માતાને બે ગચું આટલું ચકડું માની સોગન.
એવું એમ ના હોય. જી મગા જા કાકો
આમ શી કે જમણા જ જઈ ખબર નહીં, ઓમ જાતા હતા.
તો પણ પેલી ઉભરાણી નું યાર તું તો અધૂરી મિલીને આવી.
એ કાલ જા, પણ આ લૂંટ કરો બે લાખની.
હેડો એને પોકવા જ નહીં દેવો કાકા, આટલામાં જ ચોક જેવો છે.
ઓય
અલા મૂર્ખા એ રસ્તે જેવો છે તો આમાં કાં આવશે થોડું શીશ માપથી.
હેજો હેજો, ફોડી નાખ.
ઓલા ઓલા ઉભો રે લ્યા. જોઈ જોઈ માણસ દેખાતો જ નહીં.
અઈ જો ભાઈ,
અલા પણ ઓનો મોઢો પાડીને તો મને એવું લાગે કે ઓને ફાઈટ બે રૂપિયા નહીં હોય બોલ.
એ તો તમને લાગે ફોનમાં મોટી મોટી વાતો કરતો હતો.
એવું એમ તો આ ચમ ઊભો હે?
માની સોગન વસ્તુ લેવાનું તું, વસ્તુ લેવા કોક આવતું
એવું એમ તો કોઈ નહીં, આપણે ઊભા રહો, ઊભો રહે, અવાજ ના કરતો, ઊભા ઊભા આપણે બધું ઓભળે હોય. હમણાં આવશે.
દેખાઈ જાય તમારી પાસે.
એટલે જો માણસ કે હું આવી ગયો આવી ગયો કઈ રસે છે.
એટલે લોકેશન તો એનું જ બતાડે હે. પેલો ભાઈ કેટલે રહ્યો? અરે તો શું કે ઓર્ડર લેવાના હોય એટલે મને કોઈ ખબર નહીં.
અને તમે જોઈ થી તો તમે હાક ગઈ રહ્યા.
પાટણ ના.
લાવો લાવો માલ લાવો.
હા, લાવો માલ લાવો. માલ પાવા કેટલો હે જોજો પેલા.
કોઈ ફાડતો આ દોઢસો પૂરો આ પૂરું લાવે છે ને
હા
એ જોઈ લે, આ દોઢ દોઢ લાખની બે લાખની વાત કરી લે. અને બગલ છેલ્લામાં શું આલ્યું? કોઈ ખોલ્યું જ ના. તું તો કે બે લાખ રૂપિયા હીન.
વસ્તુ લાવવાનું કહેતો તો હીડ્યો, પણ પેલો ઠેગનો જો ખરા આમ
એવું એમ પેલો રૂમાલ બોધેલો છે ને હીરો બહુ ચાલાક લાગે છે. એને ડાયરેક્ટ ઠેલો આલ્યો પર બરાબર, પણ આપણે એને જવા દે ડાયરેક્ટ ડાયરેક્ટ લૂંટ કરે જંગર બે જણ નહીં કરે, એને જવા દે ઓબળો હોય.
પૂરેપૂરો આવી ગયો આપણે.
હા, પૂરો પૂરો હું ફોન કરી લે એક વખત.
तुम जा सकते हो.
હલો, હા, પૂરેપૂરો આવી ગયો. હા, રોડ કમ્પ્લીટ. હેડો હવે થઈ ગયું.
કમ્પ્લીટ ને મારે એ એ શેટો
હા, કમ્પ્લીટ.
શાબાશ શાબાશ શાબાશ.
કોણ છે તું લ્યા? તું ઠેકડા પાછો જો અંદર છોડ દા.
ખરેખર ખરેખર જે ઠેલાની વાટ જોઈ હતી તો નીચે ઠેલો તો આવી જ ગયો હાથમાં.
એ તું કોણ છે?
ઓય ઠેલો હાલવાનો છે કે નહીં? ઠેલો રક્કી દાદા, રક્કી દાદા, હા રક્કી દાદો કેટલે છે?
કોઈ ચાલાકબાજી કરના નહીં.
એ
હમ ઠેલો લે,
ઠેલો ની
સુખ શાંતિ બચ્ચા, એ બચ્ચે ફોડું ફોડી નાખો.
ઠેલો હાલ, ઠેલો હાલ નકે હમણાં
ચલો તારી
છોડો તો આજે નહીં કાલે
હવે હવે
વાઘના ખૂંખારા પાડીને જ તું બીવી જાય. પકડજે ફોન, પકડજે મારો ફોન. હું હે હું હે છે શું તારે? તારની વાત નો લ્યા.
ઘેર તો નહીં આવવાનું.
તમે કોણ છો એમ તો કહો.
પાડું પાડું દાદા,
તારો બા અને આ એરિયાનો દાદા.
દાદા પાડું.
પાડ પાડ,
એ એ
લે લે પાડ.
પાપ નહીં કરવું, મારી નાખો. ના ના ના, મારે મને મારી નાખો આપતું છો.
મારશે નહીં તો આ થેલો નહીં છોડ. આ જાયરો ભાઈ, હાથમથી જાયરો તું છોડ. પડ્યો.
હા હા હા, જેલમાં જવા તૈયાર રહેજો.
વાહ ભાઈ વાહ, જો જો જો, પટી ગયું.
ઓ દાદા, જેલમાં જવા તૈયાર રહેજો.
જેલની ચો પથારી ફેવરે નેકળ ન કોક ભાળી જાય ઓથી.
માર ઠેલો, માર ઠેલો, ઠેલો ચી ગયો. ચાલે ઈ જા દોઢ લાખ તું હેઠ વસ્તુ લાવી લઈને જા, બધું મારે ગોતવા પડશે એને. હું બરબાદ થઈ ગયો. નેટ દોઢ લાખ નું વસ્તુ લાવી લઈને ગયો. ઠેકણો જા તારનો મને વિશ્વાસ પડી ગયો, શક તો થઈ ગયો કે આ ઠેકણો કોક ને કોક લોસા કરશે જ. તો છેવટ આટલા લઈને ગયો. મારે ભાઈ ઉપર જોડે જવું પડશે, એના ચિયો દાદો તેનો રસ્તો કાઢવો પડશે.
એટલે મેસેજ છે નો આવ્યો છે, ચેક કરવો પડશે. ઓહો હોય તો વરસાદ કેટલો લખે છે.
એ તો વરસાદ પડને પડ્યો, પેલા હું પડ્યો,
શું થયું? હે, પણ શું થયું તમને?
જે થવાનું થઈ ગયું બધું. કોક બે જણા મારા દોઢ લાખ નું વસ્તુ લઈને જતા રહ્યા.
એટલે શું હતું વસ્તુ?
વસ્તુ તો તમારે શું કામ વસ્તુ લઈને ગયો? મારે બધું કેટલું લાવી તું.
પણ કોણ હતું? અલા તમે પેલા ગભરાયા વગર વાત કરો, હું નહીં બેઠો.
મારો દોઢ તોલા હોનો દોરો લઈને જતો રહ્યો.
એટલે કોણ હતું પણ?
હું નહીં ઓળખતો યાર.
એટલે બે જણા હતા.
હોવે નોમ કોક પેલું રક્કી દાદા કોક એમ જતો હતો.
એટલે આ રક્કી દાદા તો માથા ભારે છે, એ તો મોટો ગુંડો છે.
ચમ
એટલે તમે એના કન ચો લપટાઈ ગયા?
ગુંડો? હું તો હેડ્યો તો વશમાં મને ધચો હોમય
એટલે તારી તો હવે તો પોલીસ કેસ જ કરવો પડશે, તો તમારો દોરો પાછો આવે.
મને સોળીને લઈને જતો રહ્યો માથામાં.
તો એ તો તાર મોટો માણસ છે એ રહ્યો. તો બે જણા હતા ને, એ તો ચેટલો ને હોય તો લૂંટી નાખે.
હોવે
હવે પોલીસ કેસ કરવો પડશે, હેડો ફટાફટ.
તમે કોક કરો કે મને ફટોફટ મારો વસ્તુ આવે દોરો
એ તો હવે પોલીસ સ્ટેશને જવું પડશે, આપણે ફરિયાદ કરાવવી પડશે. હવે હવે આપણે ફરિયાદ કરવી પડશે. જો તાર વસ્તુ પાછું આવ્યું તો આવ્યું છે,
આવી નહીં જાય.
નક્કી ના કે પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ કરો પેલા શું કહે છે વારું.
પોલીસ વાળા શું લેતા છી, પકડતા છી, એ ભેગા જ હોય મોય.
એ તો પોલીસ વાળાને આમ તો ખરીદી જ લી છે, પણ તો આપણે હેડો ચેક તો કરો શું કહે વારું પોલીસ સ્ટેશન છે.